Rajasthanના અપક્ષ MLA ગુજરાતના પ્રવાસે છે, ત્યારે ગુજરાતમાં જે ક્ષત્રિય આંદોલન ચાલી રહ્યું છે તેના માટે તેમણે ખાસ ટિપ્પણી પણ કરી છે. તેને લઈને તેમનું મોટું નિવેદન પણ સામે આવ્યું છે. રૂપાલાના નિવેદનથી સમાજની લાગણી દુભાઈ છે તેવું તેમણે કહ્યું છે અને ચૂંટણીમાં સમાજ ચોક્કસ જવાબ આપશે તેવું પણ તેમણે જણાવ્યું છે. તો Rajasthanના અપક્ષ MLA Ravindrasinh Bhaati ગુજરાતના પ્રવાસે છે, જ્યારે રૂપાલાના વિરોધમાં અપક્ષ MLA દ્વારા એક મોટું નિવેદન આપવામાં આવ્યું છે. રૂપાલાના નિવેદનથી સમાજની લાગણી દુભાઈ છે તેવું તેમના દ્વારા કહેવામાં આવ્યું છે.
શિવ વિધાનસભાના અપક્ષ ધારાસભ્ય અને બાડમેર લોકસભાના આગામી સાંસદના ઉમેદવાર Ravindrasinh Bhaati આપણી સાથે જોડાયા છે. આપણે તેમની સાથે વાત કરીશું. રવિન્દ્રજી, આપ ગુજરાત આए हो पहली बार, क्या बोलोगे?
बिल्कुल, गुजरात रा तमाम भाइयों रो बहुत बहुत धन्यवाद ज्ञापित करा कि तो लाड कोड दिनो, तो प्रेम दिनो, मान सम्मान दिनो और हूँ आपना विश्वास दिलाऊं कि आप ये मान सम्मान ना हूँ हमेशा सिर माथे राखीश।
गुजरात में अभी राजपूत समाज का आक्रोश चल रहा है पुरुषोत्तम रूपाला जी के लिए, उसके बारे में आप क्या कहेंगे?
देखो साहब, जो टिका टिप्पणी हुई है वाकई दुर्भाग्यपूर्ण है और जनता ये जवाब दे।
आप भी राजपूत हो और पूरा गुजरात का राजपूत समाज अभी पुरुषोत्तम रूपाला की उम्मीदवारी रद्द कराने के बारे में नेतृत्व से बार बार रजूआत कर रहा है, विरोध कर रहा है, उसके बारे में आप क्या कहोगे?
देखो साहब, उम्मीदवारी रद्द की बात भी चल रही है और अगर उम्मीदवारी रद्द भी नहीं करी तो आने वाले टाइम में जनता जो है वो अपने आप जवाब दे दे।
બિલકુલથી તો આ હતા શિવ વિધાનસભાના ધારાસભ્ય અને આગામી લોકસભા બાડમેરના બાડમેર લોકસભાના ઉમેદવાર Ravindrasinh Bhaati, જેઓ સ્પષ્ટપણે કહી રહ્યા છે કે પુરુષોત્તમ રૂપાલાએ જે વિવાદિત ટિપ્પણી કરી છે તે એકદમ નિંદનીય છે અને આગામી સમયમાં રાજપૂત સમાજ એનો ચોક્કસથી જવાબ આપશે. કેમેરામેન અંકિત સાથે દર્શન ચૌધરી, NewsCapital, Vadodara.